કચ્છની કે જ્યાં મુન્દ્રાના ભદ્રેશ્વરમાં પતિએ કરી નાખી પત્નીની હત્યા. મોડી રાત્રે ભદ્રેશ્વરમાં પતિએ પત્નીની હત્યા કરી નાખી. હત્યા અંગેનું ચોક્કસ કારણ હજુ પણ અસ્પષ્ટ છે. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ઘટના કચ્છની કે જ્યાં ભદ્રેશ્વરમાં પતિએ જ પત્નીની હત્યા કરી નાખી છે. રાત્રિ સમયે જ મોડી રાત્રે પતિએ પત્નીની હત્યા કરી. હત્યા અંગે હજુ પણ જે કારણ છે તે સામે નથી આવ્યું. કયા કારણોસર પતિએ પત્નીની હત્યા કરી નાખી છે, આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી. મોડી રાત્રે ભદ્રેશ્વરમાં પતિએ પત્નીની હત્યા કરી નાખી. હત્યા અંગેનું ચોક્કસ કારણ હજુ પણ અસ્પષ્ટ છે. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ઘટના કચ્છની કે જ્યાં ભદ્રેશ્વરમાં પતિએ જ પત્નીની હત્યા કરી નાખી છે. રાત્રિ સમયે જ મોડી રાત્રે પતિએ પત્નીની હત્યા કરી. હત્યા અંગે હજુ પણ જે કારણ છે તે સામે નથી આવ્યું. કયા કારણોસર પતિએ પત્નીની હત્યા કરી નાખી છે, આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી.